અમદાવાદમાં આજથી બે પ્રોજેક્ટ પર અમલવારી શરુ. ઘરમાં પાલતુ શ્વાન રાખવા રજીસ્ટ્રેશન અને રિક્ષામાં મીટર રાખવા ફરજિયાત. નિયમ ચૂક્યા તો કાર્યવાહી થશે. ફોર્મ ભૂલી ગયેલા વિદ્યાર્થીને શિક્ષકે મુક્કા માર્યા. અમદાવાદની નાલંદા સ્કૂલના શિક્ષક સામે આક્ષેપો થતા ડીઈઓ ઓફિસે તપાસ હાથ ધરી. શાળા અને શિક્ષક સામે થઈ શકે છે કાર્યવાહી. ત્રેવીસ આઈપીએસ બાદ નવા વર્ષે છવ્વીસ આઈએએસના પ્રમોશન. રાજકોટ અગ્નિકાંડમાં હાઈકોર્ટે જેને ખખડાવ્યા હતા એ અમિત અરોરાનું પણ પ્રમોશન. અન્ય નવ અધિકારી સિનિયર તરીકે પ્રમોટ. અમદાવાદમાંથી ન્યૂ યરની રાત્રે બસો બેતાલીસ દારૂડિયા ઝડપાયા. ડ્રિંક એન્ડ ડ્રાઈવ અને નશો કરીને ફરતા યંગસ્ટરની ધરપકડ. પાંચ પોલીસ સ્ટેશનમાં એક પણ દારૂનો કેસ નહીં. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં ભરતી કૌભાંડ. ટેકનિકલ સુપરવાઇઝરની ભરતીમાં બે યુવતી, એક યુવક નાપાસ, છતાં નોકરીએ લાગ્યા. માર્ક્સ વધારી આપનારો સેન્ટ્રલ ઓફિસનો કર્મી સસ્પેન્ડ. ભાવનગરમાં સિનિયર નેશનલ બાસ્કેટબોલ ચેમ્પિયનશિપનું આયોજન. આઠ દિવસ સુધીની ચેમ્પિયનશિપમાં એકસો સિત્તેર મેચો રમાશે. પ્રથમ દિવસે સીએમ ભૂપેન્દ્ર પટેલ ઉપસ્થિત રહેશે.